જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ભારતના ઇતિહાસની. ભારતના ઇતિહાસમાં આગળ આપણે પ્રાચીન ભારતના ઇતિહાસથી આપણે શરૂઆત કરી ચૂકી છે અને હવે આપણે તેનાથી આગળ વધીએ. તો મિત્રો, આગળના વિડીયોમાં આપણે જે પ્રથમ ચેપ્ટર કહેવાય ઇતિહાસનું કે ભાઈ પ્રાચીન ભારતના ઇતિહાસ જાણવાના સ્રોત, તેને આપણે આગળ વધારીએ. સૌપ્રથમ આપણે જે અભિલેખો વિશે સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ અને હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, આગળ આવે છે સ્મારક અને ભવન. પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટે અગત્યનો જે સ્ત્રોત કહી શકાય તેની અંદર સ્મારક અને ભવનનો પણ સમાવેશ થાય છે. તો જોઈએ મિત્રો કે ભાઈ ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો, ઉત્તર ભારતમાં નાગર શૈલીના જે આપણને મંદિરો જોવા મળતા હોય છે, દક્ષિણના દ્રવિડ શૈલીના મંદિરો આપણને જોવા મળતા હોય છે. એવી રીતે દખણના વેસર શૈલીના મંદિરો છે. આ પ્રાચીન વાસ્તુકલા અને મંદિર સ્થાપત્યના અગત્યના કેવા છે ભાઈ? પુરાવા છે. ઓકે, ચાલો ત્યારબાદ દેવગઢનું દેશાવતાર મંદિર જે ઝાંસીમાં આવેલું છે, ભીતરગાંવનું મંદિર, જાવા ઇન્ડોનેશિયામાં બંધાયેલ બોરોબુદુરનું મંદિર, આ પણ અગત્યના કેવા છે તો કે ભાઈ મંદિરો છે, સ્મારકો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો કે ભાઈ સ્તૂપો અને ગુફાઓ. ઓકે, આ પણ પ્રાચીન ભારતનો જે ઇતિહાસ છે તે જાણવાના અગત્યના સ્ત્રોતો છે. તો ભાઈ ઉત્તર પ્રદેશમાં આવેલ પીપરવા સ્તૂપ પ્રાચીન ગણાય છે. જે ઉત્તર પ્રદેશમાં જે પીપરવા નામનો જે મિત્રો જે સ્તૂપ આવેલો છે તે કેવો છે? પ્રાચીન સ્તૂપ છે, ખૂબ જ પ્રાચીન સ્તૂપ છે. આ સ્તૂપ પ્રાગ મૌર્યકાલીન છે. જે ઉત્તર પ્રદેશમાં યુપીમાં આવેલો જે પીપરવા નામનો જે સ્તૂપ છે તે કયા સમયનો છે? પ્રાગ મૌર્યકાલીન સમયનો છે. એવી રીતે અશોકનો સાંચીનો સ્તૂપ, ઓકે, જે સાંચીનો અશોકના જે સાંચીમાં, જે મધ્યપ્રદેશના જે સાંચીમાં અશોકનો સ્તૂપ આવેલો છે. એવી રીતે આગળ વધીએ તો કે ભાઈ પ્રાચીન ગાંધાર દેશમાં તક્ષશિલાનો ધર્મરાજિકાનો સ્તૂપ, સિંધમાં મીરપુર ખાસનો સ્તૂપ, સારનાથનો ધમેક સ્તૂપ, આંધ્રપ્રદેશનો અમરાવતીનો સ્તૂપ, નાગાર્જુન કોંડાનો સ્તૂપ, આ બધા અગત્યના સ્તૂપો છે જે આપણે યાદ રાખવા પડશે. ત્યારબાદ આગળ વધીએ, ઇલોરાની ગુફાઓમાં બૌદ્ધ, શૈવ અને જૈન ત્રણેય સંપ્રદાયના સ્થાપત્યનો સમાવેશ થાય છે. ઈસવીસન પૂર્વ પ્રથમ સદીમાં કોતરાયેલી જૈન ગુફાઓમાં ઓડિશાની ખંડગીરીની ગુફાઓ, જે પણ ઈસવીસન પૂર્વ પ્રથમ સદીમાં જે જૈન ગુફા છે ઓડિશાની ખંડગીરીની ગુફાઓ, તો આપણને પ્રશ્ન પૂછે કે ભાઈ આ ખંડગીરીની જે ગુફાઓ છે કયા રાજ્યમાં આવેલી છે? તો આપણે ડાયરેક્ટ જવાબ મળીએ કે ઓડિશામાં આવેલી છે. ત્યારબાદ ઇલોરાની ઇન્દ્રસભા અને જગન્નાથ સભાનો સમાવેશ થાય છે. ઓકે, ત્યારબાદ આગળ વધીએ તો ભાઈ મુંબઈ પાસે એલિફન્ટા, ઓકે, આ એલિફન્ટાને સ્થાનિક ભાષામાં ધારાપુરી પણ કહેવામાં આવે છે, જોગેશ્વરી વગેરેની ગુફાઓ, શૈવ ગુફાઓ, માલમપુરમ જેવા સ્થળોએ પલ્લવોએ કંડારેલા મંડપો અને રથ મંદિરો દક્ષિણ સ્મારકોમાં પ્રાચીન છે. ઓકે મિત્રો, આગળ વધીએ. તો ત્યારબાદ મિત્રો, સિક્કાઓની વાત કરીએ તો ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ, સિક્કાઓના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે. ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ, જે સિક્કાઓના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે. આ મુદ્રાશાસ્ત્રને અંગ્રેજીમાં ન્યુમિસ્મેટિક કહેવામાં આવે છે. ખાસ અગત્યનો શબ્દ છે. ઓકે, અંગ્રેજીમાં પણ વન વર્ડ સબસ્ટિટ્યુશનમાં શબ્દ પૂછાઈ ગયો છે. ભાઈ, જે સિક્કાઓના શાસ્ત્રના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે, અંગ્રેજીમાં જેને ન્યુમિસ્મેટિક કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, ભારતમાં પ્રાચીન સિક્કાઓ ઈસવીસન પૂર્વ 5મી સદી દરમિયાન થપ્પા મારીને બનાવવામાં આવતા હતા. જે 5મી સદીમાં જે પ્રાચીન ભારતમાં જે સિક્કાઓ છે તે થપ્પી મારીને બનાવવામાં આવતા હતા અને જે આવા થપ્પી મારીને લખાણ વગરના સિક્કાઓને આહત અથવા તો પંચમાર્કના સિક્કા તરીકે ઓળખવામાં આવતા હતા. ઓકે, આ 5મી સદીના પંચમાર્કના સિક્કા, ઓકે, જે થપ્પી મારીને બનાવવામાં આવતા હતા, લખાણ વગરના સિક્કાઓ હતા. ત્યારબાદ જોઈએ તો ભાઈ, આહત સિક્કાને કાસાર્પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસકોની આકૃતિવાળા સિક્કા ગ્રીક શાસકોથી શરૂ થયા. તો ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ, જે શાસકોની આકૃતિવાળા જે સિક્કાઓ છે તે ગ્રીક શાસકોના સમયથી શરૂ થયા હતા. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, સમુદ્રગુપ્તના સમયમાં, ઓકે, પ્રાચીન ભારતનો જે નેપોલિયન કહી શકાય એવા સમુદ્રગુપ્તના સમયમાં વીણા વગાડતા અને સ્કંદગુપ્તના સમયમાં મયુરની આકૃતિવાળા સિક્કાઓ, સાતવાહન શાસકોના સમયમાં વાહનની આકૃતિવાળા સિક્કાઓ જોવા મળતા હતા. તો કોના સમયમાં કેવા પ્રકારના સિક્કાઓ જોવા મળતા હતા, આવો પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ આગળ વધીએ કે ભાઈ, કુષાણ વંશના શાસક કનિષ્ક. ઓકે, કનિષ્ક કયા વંશના શાસક છે? કુષાણ વંશના શાસક છે. આ કનિષ્કના સમયમાં શુદ્ધ સોનાના સિક્કા ચલણમાં મુકાયા હતા. તો આવો પ્રશ્ન પૂછાય કે ભાઈ, જે શુદ્ધ સોનાના જે સિક્કાઓ છે તે કોના સમયમાં અમલમાં મૂકવામાં આવ્યા? તો કનિષ્કના સમયમાં. પરંતુ સૌથી વધુ સોનાના સિક્કાઓનું ચલણ ગુપ્ત શાસકોમાં થયું હતું. સૌથી વધુ સિક્કાઓ મૌર્યોત્તર કાળના બન્યા છે. ત્યારબાદ આગળ વધીએ કે ભાઈ, સૌપ્રથમ સિક્કાઓ પર લેખ લખવાનું કાર્ય યવન શાસકોએ કર્યું હતું. સૌપ્રથમ સિક્કાઓ પર લેખ લખવાનું કાર્ય કોને કર્યું? તો એ યવન શાસકોએ કર્યું હતું. ત્યારબાદ જોઈએ તો ભાઈ, દક્ષિણ ભારતમાં બીબાથી પાડેલા સિક્કા પલ્લવોના સમયથી શરૂ થયા. જે દક્ષિણ ભારતમાં બીબાથી પાડેલા સિક્કાઓ પલ્લવોના સમયથી શરૂ થયા હતા.
ત્યારબાદ પલ્લવ રાજાઓના માત્ર નામ અને બિરુદ તેઓના શ્રીભાટ અને શ્રીનિધિ સિક્કાઓ પર મળી આવે છે. ઓકે, હવે મિત્રો આગળ જોઈએ મૂર્તિઓ વિશે.